નમસ્કાર, હું પ્રવીણ. શરૂઆત શેર બજારથી કરીએ. ભારતીય શેર બજારમાં તોફાની તેજી જોવા મળી રહી છે અને છેલ્લા થોડા દિવસોથી જે તેજી શરૂ થઈ છે તેના કારણે સેન્સેક્સ અને નિફ્ટી નવા રેકોર્ડ સર્જી રહ્યા છે. એટલું જ નહીં, છેલ્લા 11 દિવસમાં શેર બજારમાં કમાણીના તમામ રેકોર્ડ તૂટી ગયા. માત્ર 11 જ દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં 22 લાખ કરોડનો વધારો થયો.
શેરબજારના રોકાણકારો માટે ડિસેમ્બરનો મહિનો અત્યાર સુધી શાનદાર મહિનો રહ્યો છે. મજબૂત વૈશ્વિક સંકેત, ત્રણ રાજ્યોમાં ભાજપની જીત અને ક્રૂડની કિંમતોમાં નરમાશથી માર્કેટમાં રોજ નવા રેકોર્ડ બની રહ્યા છે. કારોબારી સપ્તાહના અંતે સેન્સેક્સ અને નિફ્ટી બંને નવા સર્વોચ્ચ લેવલે બંધ થયા. સેન્સેક્સ પહેલી વખત 71,500નું લેવલ ક્રોસ કર્યું, જ્યારે નિફ્ટી 21,500ની નજીક પહોંચી ગયું. રોકાણકારોને ચાલુ ડિસેમ્બર મહિનામાં અત્યાર સુધીમાં આશરે 22 લાખ કરોડ રૂપિયાથી વધુની કમાણી થઈ છે. માત્ર 11 કારોબારી દિવસમાં જ માર્કેટે લોકોને જોરદાર પ્રોફિટ કરાવ્યો. બીએસઈ ઉપર લિસ્ટેડ કંપનીઓનું કુલ માર્કેટ કેપ 30 નવેમ્બરે 335.60 લાખ કરોડ હતું, જે 15 ડિસેમ્બરે વધીને 357.85 લાખ કરોડ પહોંચી ગયું છે. આમ ડિસેમ્બરમાં રોકાણકારોની સંપત્તિમાં આશરે 22.25 લાખ કરોડનો વધારો થયો. માર્કેટમાં હાલમાં જોવા મળી રહેલી તેજી પાછળ મુખ્યત્વે ચાર કારણો જવાબદાર છે, જેમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં ઘટાડો, વિદેશી રોકાણકારો દ્વારા ભારતીય બજારમાં રોકાણ, ભારતના ફોરેક્સ રિઝર્વમાં વધારાથી માર્કેટને મજબૂતાઈ મળી છે. ઉપરાંત અમેરિકન ફેડરલ રિઝર્વે આગામી ત્રણ વખત વ્યાજ દરમાં ઘટાડાની સંભાવના રજૂ કરતા માર્કેટમાં ઉછાળો આવ્યો છે. ચાલુ વર્ષે માર્કેટમાં અત્યાર સુધીમાં શાનદાર તેજી નોંધાઈ ચૂકી છે. ચાલુ વર્ષની શરૂઆતમાં 2 જાન્યુઆરીએ સેન્સેક્સ 61,168ના લેવલે હતો, જ્યારે 15 ડિસેમ્બર 71,605 સુધી પહોંચી ચૂક્યો હતો. એટલે કે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 17% સાથે 10,438 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. જાણકારોનું માનવું છે કે ભારતીય શેરબજારમાં જોવા મળી રહેલી તેજી હજુ પણ ચાલુ રહેશે, તેમજ સેન્સેક્સ અને નિફ્ટી હજુ પણ નવા મથાળા બતાવી શકે છે. Bureau report, GSTV.